કરજો કે તમે પાછળ આવવાનો રસ્તો રાખજો. એક માજી પાસેથી મેં આ બધી વ્યાખ્યા, અમે ગામડામાં જાય ને શૂટિંગ ઉતારવા કે કોઈ જગ્યાએ ટાઈમ હોય ને તમે ગઈઢા માણસો પાસે બેસી, કેમ કે અમારું કામ જ છે કે જૂની કેળને નવા રૂપમાં પીરસવી, એટલે જ તમને અમે ગમીએ છીએ. એક કિસ્સો એવો હતો, એક દીકરી ખૂબ ભણી ગઈ, બહુ બહુ ભણી ગઈ, બહુ આગળની પોસ્ટમાં ગઈ. પછી દીકરીના લગ્ન થયા, પણ દીકરી ભણવામાં એની ડિગ્રીમાં એટલી મશગુલ થઈ ગઈ ને કે દીકરીને કોઈની ટોર્ચર નહોતી ગમતી, કોઈ કે એ સહન નહોતું થતું, કોઈ એને ચીંધે કે કોઈ એને કંઈક સલાહ આપે એ ગમતું નહોતું. તો પૈણીને હાહરે ગઈ એટલે ન્યાય એક ડોહી હતી, હાહુ. હાહુ એક માનો સ્વભાવ છે, જેમ માં શીખવાડે છે 20 વર્ષ, 20 વર્ષ પછી સાસુ શીખવાડે છે. એટલે સાસુ એકવાર કીધું કે બેટા હમણાં આથણાની સીઝન આવશે, એટલે તમે જાઓ ગામમાંથી મસાલા લઈ આવો, રાઈનો બોરો, ધાણાના કુરિયા, કેરી કપાઈ આવો, ખાટા પાણીમાં 3 દી બોરી દો, પછી હુકવી દો, પછી હું કહું એમ તમે આથણું બનાવી નાખો. એટલે એ દીકરીને કોઈ સલાહ આપી ગમતું નહોતું, એટલે કે ખબરદાર તમે મને કઈ પૂછ્યું છે, કઈ ચીંધ્યું છે તો મને શિખામણ દેવાની જરૂર નથી. ભણેલી દીકરી એમ કીધું કે મને શિખામણ દેવાની જરૂર નથી, હું જૂના જમાનાની નથી, આજના યુગની દીકરી છું. મારી પાસે એજ્યુકેશન છે, મારી પાસે ભણતર છે, મારી પાસે નોલેજ છે, અને મારા બાપે મને મોબાઈલ આપ્યો છે ને, એ મોબાઈલમાં ખાલી ગૂગલમાં સર્ચ મારીને કહું ને કે અથાણાની રેસીપી, એટલે બધું આમાં આવી જશે, તમારે મને શીખવાડવાની જરૂર નથી. સાચી વાત છે, અપનાવો એજ્યુકેશન, એના માધ્યમથી પણ કરો, પણ ખાલી ગઈડા કે હા બા કઈ વાંધો નહીં, એનું મન રાજી રાખો ને, એ ક્યાં જીવાય એટલા જીવવાના. પછી એક થોડાક દી પછી પાછું ડોહીએ કીધું કે બેટા આજે આપણે દાળ ઢોકળી બનાવી છે, તો ચણાનો ઘઉંનો લોટ બાંધીને અને એની ચોકલેટ જેવી કતરી કરો અને દાળ બાફવા મૂકો, એમાં હરખવો નાખજો, ગોળ દૂધી નાખજો, ભાંડવી દાણા. ખબરદાર પાછું તમને નાખવા કીધું, પાછા મને કહો છો. આ મારી પાસે મોબાઈલ છે, એમાં સર્ચ મારું ને કે દાળ ઢોકળીની રેસીપી બધું આવી જાય, તમારે શીખવાડવાની જરૂર નથી. તો આજની અમુક ભણેલી દીકરીઓ જેને એજ્યુકેશન આ નેટ ગૂગલ ઉપર એટલો ભરોસો છે, તો હું તમને આપણા સંસ્કારની વાત કરવા જાઉં છું કે નેટ ગૂગલમાં બધું આવતું હોય છે, પણ આપણા સંસ્કાર એમાં નહીં આવે. અને નેટ ગૂગલનો એટલો બધો તમને ભરોસો હોય તો એકવાર ગૂગલમાં સર્ચ મારીને એમ કયો કે માતાજીના નિવેદની રેસીપી.
ખાલી એક વાર બોલો કે માતાજીના નિવેદની રેસીપી નહીં આવે, કેમ કે ઈ પરંપરા નથી. આપણે હિન્દુ છે, હિન્દુ ધર્મ છે, હિન્દુ ધર્મ શ્રદ્ધાનો પ્રતીક છે. હિન્દુની દીકરીઓ છે, 12 મહિને એકવાર માતાજીના નિવેદ થાય છે, એ ડોહીઓ પાસે જ હોય. એનાથી આગળ જાઓ, નેટ ચાલુ કરીને ગૂગલમાં સર્ચ મારો કે છોકરાની છઠ્ઠીની રેસીપી. એટલો સર્ચ મારો કે છોકરાઓની છઠ્ઠીની રેસીપી આવશે? નહીં આવે. કેમ કે ઈ ગૂગલમાં ન આવે, ઈ આપણા ગૂગલમાં આવે ને આપણું ગૂગલ બીજું કોઈ નથી. આપણી આ ડોહિયું બેઠી ને ઈ આપણા હિન્દુ ધર્મના ગૂગલ છે. આપણી જે આ ડોહિયું બેઠી ને જેને માથા ધોળા કરી નાખ્યા, ઈ આપણા હિન્દુ ધર્મના ગૂગલ છે. એટલે દીકરીઓને કહેવામાં આવે કે જે આ ડોહિયું બેઠ્યું છે ને, તો બેટા એની ખાટલાની પાંગતે બેહીને એકવાર છે ને નોંધ કરાવી લ્યો કે બા, સમયનો ભરોસો નથી, તમારી ઉંમર થઈ ગઈ છે, તો તમે હયાત છો તો મને જરાક નોંધ કરાવો તો હું લખી લઉં કે આપણા નિવેદમાં કેટલા પાલી ચોખા, કેટલી લાપસી, એ બધું લખાવી લ્યો. અને હજી ડોહિયું બેઠી ને તો એની પાસેથી છોકરાઓની છઠ્ઠી કરવી કેમ એ બધા રીત રિવાજ લખાવી લ્યો. કે ડોહિયું વહી જાય ને તમને આવડશે ને તમે ડોહિયું થાઓ, તમારી ઘરે દીકરા છે, દીકરાને વહુ આવશે, વહુને છોકરા આવશે, તેથી તમને કદાચ છઠ્ઠી કરતા નહીં આવડે ને તો આવનારી પેઢીઓના છોકરા છઠ્ઠી વગરના રહે.
સાચી વાત, સમજી ગયો. હા જીનાભાઈ, સાચી વાત ને.
આ બધું યાદ રાખજો, દીકરીઓને ખાસ બધું યાદ રાખજો. દીકરીના માવતરને ખાસ, દીકરી હોય કે દીકરા હોય ભલે મોબાઈલ આપો, એના સિક્યુરિટી લોક શું છે એ તમે જાણો.